pramukhaswami મહારાજે આના ઉપર બહુ સરસ વાત કરી છે. એ વાત અત્યારે આપણે પહેલા સાંભળીશું, પછી એના ઉપર આપણે મનન ચિંતન કરીશું.
એટલે શહેરમાં જતા ત્યાં દરવાજા પાસે એક દુકાન દેખી કે લાખ રૂપિયાની બુદ્ધિ મળે છે. કેટલી? લાખ રૂપિયાની. કોઈ લેવી છે ખરી? આમાં તો આપણે શું કામ લાખ રૂપિયા, મારી પાસે છે ને બુદ્ધિ, તમારા લાખ રૂપિયા હું ક્યાં આપું? એટલે પહેલાંને થયું કે લાખ રૂપિયાની બુદ્ધિ મળે છે તો લાવીએ, શું કેવું છે લાખ રૂપિયાની બુદ્ધિ? પછી ત્યાં ગયો તો મારે બુદ્ધિ જોઈએ છે કે લાય લાખ રૂપિયા. લાખ રૂપિયા આપ્યા પણ કે શું આપો? તો લાખ રૂપિયા લીધા અને લખી દીધું કે આપણાથી નીચે માણસ હોય અને એ માણસને કદાચ અધિકાર મળી જાય, મોટો હોદ્દો મળી જાય, તો આપણે એને સલામ ભરવી, એને નમસ્કાર કરવા, એનો તિરસ્કાર ન કરવો. પહેલાં લખી દીધું, આટલું જ કાગળિયું આપ્યું, આટલું જ, બીજું કંઈ નહીં. આ લાખ રૂપિયાની બધું કંઈ આ જ તું વાંચજે. એને લીધું, ગજવામાં ઘાલીને આગળ ગયો ત્યારે પેલી સવારી આવતી હતી. દીવાનો છોકરો હાથી ઉપર બેઠો છે, રાજાનો કુંવર નીચે ઊભો છે, અને પેલા એક બેન જોયું એટલે તરત સલામ ભરી દીધી. પેલી લાખ રૂપિયાની બુદ્ધિ દીધી હતી ને, એટલે સલામ ભરી દીધી. રાજા પેલો દીવાનો છોકરો તરત હાથી ઝુકાયો, રાજાના છોકરાને પગે લાગીને એને બેહાડી દીધો કે ભાઈ હું તો આ છું ને ખરો રાજા આ છે. અને એને રાજગાદી મળી કે ના મળી? જો લાખ રૂપિયાની બુદ્ધિ એને લીધી તો મળી. આપણે કોઈને લેવી જ નથી, પણ આપણે જો આ પેલા લાખ રૂપિયાની લીધી તો રાજગાદી મળી, સુખ શાંતિ થઈ ગઈ અને આનંદ કર્યો, બધું થયું. એટલું જ આપણે બુદ્ધિ લેવાની. બુદ્ધિ તો છે, પણ સત્પુરુષે આપેલી જે બુદ્ધિ એ બુદ્ધિ એ કેમ કરે તે, એનું નામ બુદ્ધિવાળો છે. અને એ બુદ્ધિ જો આપણે લઈએ તો બધું જ તત્વ આપણે બરોબર સમજાય કે આ ભગવાન જ સર્વ કરતા છે, એ સિવાય કોઈ દુનિયાની અંદર અનંત કોટી બ્રહ્માંડમાં કરતા નથી, એટલું આપણે સમજાય. એ બુદ્ધિ આપણે બોલીએ છીએ, કરીએ છીએ, સાંભળીએ પણ મનાતું નથી. ત્યાં આગળ પછી પોતાનો હુંફાળો આવી જાય છે. પેલી બુદ્ધિનો ઉપયોગ નથી કરતા, આપણી બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ, એટલે આપણને આ ચક્રાઓ ચડે છે. પણ આપણે તો સમર્પણ થયા છે કે ભગવાનની બુદ્ધિએ જ ચાલવાનું છે, સત્પુરુષની બુદ્ધિએ જ ચાલવાનું છે, આપણી બુદ્ધિ કાંઈ જ નથી એની આગળ. અને એ વિચાર આપણે જો થાય તો વાંધો આવે નહીં.
તો અત્યારે આપણને સ્વામી બાપાએ જણાવ્યું એ પ્રમાણે બે વાત સ્વામીએ જણાવી છે. એ બે જે વાત જણાવી છે એ મેં સભા પહેલાં મારે કરવાની છે, તો હું પચીસ હજારનો લાભ લઈ શકું. તો પહેલી વાત સ્વામીએ કરી કે બુદ્ધિ લેવાની ઈચ્છા અંદરથી જાગવી જોઈએ. જ્યાં સુધી એ ન જાગે ને ત્યાં સુધી હું લાભ લઈ ના શકું. એટલે પહેલું પૂજ્ય ડૉક્ટર સ્વામીએ જે સમજાવ્યું કે જન્મ દિવસે બધી જ વસ્તુની સુવિધા છે, પણ મન અંદરથી અશાંત થઈ ગયું તો આપણે કંઈ જ ભોગવી શકતા નથી. તો સૌથી વધારે અગત્યતા શાંત મન થાય એ છે. આનું રોજ ચિંતન મનન થવું જોઈએ.
જ્યાં સુધી મારું મન અંદરથી શાંત નહીં થાય ત્યાં સુધી મારા કોઈ પ્રશ્નનો અંત નહીં આવે. ને પ્રશ્નનો અંત એ જ છે કે સમજણ. આ સમજણ મને આજે મળવાની છે, એટલે લેવાની જિજ્ઞાસા, લેવાનો ખપ એ જાગે. તો પહેલી વાત આ છે. બીજી વાત શું છે? તો સ્વામી કહે છે કે સત્પુરુષની બુદ્ધિ એ જ બુદ્ધિ. હવે પછી એની અંદર આપણું મનનું નહીં ચલાવવાનું, કારણ કે આપણને એનો અનુભવ નથી. પ્રથમના સડસઠના વચનામૃતમાં મહારાજે કહ્યું કે ભગવાનના માર્ગમાં તો હું કાંઈ સમજતો નથી. અખંડ શાંતિ કેવી રીતે અનુભવવી, અખંડ કેવી રીતે આનંદ અનુભવવો, અખંડ ભગવાનનું સુખ કેવી રીતે લેવું, એમાં આપણે કાંઈ જ જાણતા નથી, આપણને કંઈ અનુભવ જ નથી. તો જે અનુભવી પુરુષો કહે છે કે કે શ્રીજી મહારાજ કે પછી ગુરુ પરંપરા, એ બધા જે કહે છે આપણને એની અંદર સંપૂર્ણ વિશ્વાસ, એને વિશ્વાસે કરીને ગ્રહણ કરવી જોઈએ. જો આ વાતો વિશ્વાસે કરીને ગ્રહણ થાય તો શું થાય? કારણ એના બારમા વચનામૃતમાં મહારાજ કહે છે કે ગમે તેવો કામી, ક્રોધી, લોભી, લંપટ જીવ હોય અને જો આવી રીતની વાતમાં વિશ્વાસ રાખીને પ્રીતિએ કરીને સાંભળે તો તેના સર્વે વિકાર ટળી જાય છે. જો મહારાજ કે ટળી જાય વિકાર, એમાં જ આગળ મહારાજે આ જ વાત ફરી કરતા કહ્યું, પણ આવી રીતની વાતને આસ્તિક થઈને શ્રદ્ધાએ સહિત સાંભળે તો તે પુરુષ વિષયના સુખ ભોગવવાને અર્થે સમર્થ રહે નહીં. મહારાજ ત્યાં લખે છે કે આપણને સમજાવે છે કે કોઈ પણ તપ્તકૃત ચાંદ્રાયણ વગેરે વ્રત કરતા હોય એના કરતા પણ મન વધારે વિષય આ ભગવાનની વાતમાંથી થઈ જાય છે, આ કથા વાર્તાથી થાય છે. પણ ક્યારે? મહારાજ કે પ્રીતિએ કરીને વિશ્વાસે સહિત સાંભળે તો. તો હવે આપણને પ્રશ્ન થાય કે વિશ્વાસ તો છે જ, નહીં તો સાંભળવા શું કામ બેસી અમે? પણ સ્વામી કહે છે કે વિશ્વાસ છે, પણ સો ટકા વિશ્વાસ એ આખી જુદી ભૂમિકા છે. સો ટકા વિશ્વાસ, સો ટકા વિશ્વાસ છે જુદી ભૂમિકા. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ ત્રીજા પ્રકરણની તેત્રીસમાં વાતમાં કહ્યું કે સત્સંગમાં એક વાત થાય છે કે જીવ બ્રહ્મરૂપ થઈ જાય. ત્યારે પૂછ્યું, જે સત્સંગમાં વાત તો થાય છે પણ જીવ બ્રહ્મરૂપ કેમ થતો નથી? ત્રીજા પ્રકરણની તેત્રીસની વાતમાં સ્વામી કહે છે કે સત્પુરુષમાં હેતે કરીને જીવ બાંધ્યો નથી, ને બાંધે તોય સ્વામી કે વિશ્વાસ ના આવે.
ત્યારે પ્રશ્ન પૂછ્યો છે, સ્વામી હેત હોય તો વિશ્વાસ કેમ ના આવે? તો સ્વામીએ શું કહ્યું કે આ જલા ભગતે ઘણો મારી સાથે જીવ બાંધ્યો છે, પણ એને મારામાં વિશ્વાસ નહીં. જલા ભગત ત્યાં જુનાગઢમાં હતા, ગુણાતીતાનંદ સ્વામી સાથે અતિશય હેત. રઘુવીરજી મહારાજે કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામીને જુનાગઢ રાખી લેવા છે, તો જલા ભગત પોકે પોકે રડ્યા. પણ ગુણાતીતાનંદ સ્વામી વાતો કરે, હેત હતું, પોકે પોકે રડ્યા એટલું, પણ વાતો કરે ત્યારે જલા ભગતને ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં શંકા થાય. સ્વામી વાત કરે કે અનંત કોટી બ્રહ્માંડ અક્ષરને એક એક રૂવાડાને વિશે ઉડતા ફરે છે ને એ અક્ષર હું છું, તો જલા ભગતને કાંઈ દેખાય નહીં, એટલે શંકા કરે. શંકા કરે અને ઓલા દરવાણીને પૂછે, તે દરવાણી એને એવું સમજાવે, એવાનો સંગ કરે પાછા, એક તો શંકા કરે ને એવાનો સંગ કરે. તો દરવાણીએ શું કહ્યું કે સ્વામી એ મોટા ને એના ગપ્પા એ મોટા. જો હેત છે પણ વિશ્વાસ નથી આવતો. ગુણાસ્વામી એ વાતમાં લખ્યું આગળ કે જો વિશ્વાસ આવે તો એ નિષ્કપટપણે વર્તાય નહીં, નિષ્કપટપણે વર્તે તો જીવ બ્રહ્મરૂપ થયા વગર રહે જ નહીં. આ સિદ્ધાંત વાત છે. તો મૂળ મુદ્દો ચૂકી જવાય છે. હેત છે. આજે સ્વામી બાપાને કંઈક બીમારી થાય, બીજું કંઈક થાય, મુશ્કેલી થાય, તો આપણે પ્રાર્થના કરીએ, તપ કરીએ, એના માટે મુશ્કેલી નિવારવા માટે દંડવત, માળા, પ્રદક્ષિણા, તપ વગેરે બધું કરીએ, તો હેત છે. પણ સ્વામી વાત કરે છે મનાતું નથી. જેમ પ્રથમના સોળમા વચનામૃતમાં મહારાજે કહ્યું, વિશ્વાસનું શું કહ્યું મહારાજે ત્યાં કે અને ભગવાનને સંત જે જે વચન કહે તેને પરમ સત્ય કરીને માને, પણ તે વચનને વિશે સંશય કરે નહીં. અને સંત કહે છે તું દેહ ઇન્દ્રિય મન પ્રાણથી જુદો છું અને તેનો જાણનારો છું અને આ દેહાદિક સર્વે અસત્ય છે. હવે આ વાત કરે એટલે તરત મારા જેવાનો પ્રશ્ન થાય કે આવી રીતે આ બધાથી ક્યાં હું જુદો છું, ક્યાં મને દેખાય છે? તો મનાતું નથી, સો ટકા વિશ્વાસ નથી. જેમ ઓલું વાત કરે છે કે નાયગ્રા ફોલ્સ પર ઓલા એક ભાઈ હતા, એણે એક દોરડું બાંધ્યું આ કિનારેથી સામે કિનારા સુધી, એટલે લગભગ અડધો એક કિલોમીટરનું અંતર થાય એટલું લાંબુ દોરડું બાંધ્યું. એની ઉપર આમ ઓલા વાંસડો લઈને આમ આમ બેલેન્સ કરતા કરતા આખો પાર કરી દીધી નાયગ્રા નદીને. બધા બહુ રાજી થઈ ગયા કે આને બહુ આનું સમતોલન શક્તિ કેટલી બધી કહેવાય એની. એ કે ઉભા રહો, હજી ખેલ બાકી છે. બીજી વખત ખેલ કર્યો તો એની ઉપર સાયકલ ચલાવીને સામે ગયા અને પાછા આવ્યા. ઓહો, આટલું બધું, આટલો બધો એને બધા એના સમતુલનના બહુ વખાણ કર્યા અને એના બધાએ ધન્યવાદ આપ્યા અને ઘણું બધું જય જયકાર કર્યો. એ કે હજી એક કાર્યક્રમ બાકી છે, તમે બધાએ જોયું ને મારો સમતુલન, મારી બેલેન્સિંગ પાવર કેવો છે કે સર્વોપરી, ખરેખર તમારા જેવો તો બીજા કોઈ નહીં, અમે આંખે જોયું, અમને અનુભવ થયો. તો કે એક કામ કરો, તમારામાંથી એક વ્યક્તિ આવો, હું એને મારે ખભે બેસાડીને સામે પાર પહોંચાડી દઉં.
એકે જણ તૈયાર થયું નહીં. જો દેખાય ગમે પણ વિશ્વાસ આવવો છે ને આખી જુદી ભૂમિકા છે. વિશ્વાસ એટલે એ કહેને એ પ્રમાણે થાય તે. પ્રમુખ સ્વામી મહારાજે લિખત સંત સુજાન કેલેન્ડરમાં આ જ વાત કરી છે કે જેને હેત છે એના લક્ષણ શું? તો સ્વામી કહે કે એને ભગવાનને સંતના વચનમાં શંકા ના રહે, સંપૂર્ણ વિશ્વાસ રહે અને જે વચન કહે તે મુજબ વર્તે. તો આ રીતે વિશ્વાસ, એ વચન કે પ્રમાણે વર્તાય એ વિશ્વાસ. આ વાત સાચી છે. તો મહારાજના ચરિત્ર જોઈએ, મહારાજે બે વરદાન આપણા માટે માગ્યા, ખાલી એક જ પ્રસંગ આ જોઈએ. રામાનંદ સ્વામી પાસે મહારાજ કહે છે કે હે રામાનંદ સ્વામી, તમારા ભક્તના એનામાં એને એક વીંછીનું દુઃખ થવાનું હોય તો મને રૂવાડે રૂવાડે કરોડ કરોડ વીંછીનું દુઃખ થાવ, પણ ભક્ત દુઃખી ના થાય. ભક્તના હાથમાં રામપાત્ર આવવાનું હોય તો હું ભિખારી થઉં, પણ ભક્ત ભિખારી ના થાય. કોણ માગે આવું? આપણે ઘણા બધા માટે પ્રાર્થના કરીએ છીએ, ધૂન કરીએ છીએ, કોઈ બીમાર હોય તો, પણ કોઈ દિવસ એવું હજી સુધી મેં નથી માગ્યું કે મહારાજ આને કોરોના થયો છે, કોરોના મને થઈ જાય ને એ સાજો થઈ જાય, એવું હજી સુધી માગ્યું નથી. તો કહેવાનું શું છે કે આપણામાં દયા એટલી બધી નથી, મહારાજમાં દયા કેટલી પરાકાષ્ઠાએ હશે તો આવું માગ્યું. આવા દયાળુ પુરુષ કોઈને ખોટે માર્ગે ચડાવે નહીં, જે વાત કરે સાચી વાત કરે. મધ્યના પાંત્રીસના વચનામૃતમાં મહારાજે કહ્યું કે હું તમને અવળે રવાડે ચડાવી દેવા વાત નથી કરતો. કૂવામાં જેમ બધાને અંદર ઉતારીને ઉપર શીલા ઢાંકી દે એવું મહારાજ કે હું નથી કરવા માંગતો, આ તમને હેતે કરીને વાત કરું છું. તો ખરેખર મને સુખ થાય ને એવી આ વાત છે. ભલે મને સમજાતી ના હોય, ભલે મને દેખાતી ના હોય, મનાતી ના હોય, પણ વાત સાચી છે, કારણ કે મહારાજ કરે છે, pramukhaswami મહારાજ કરે છે, મહંત સ્વામી મહારાજ કરે છે. pramukhaswami મહારાજ, મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણે જોઈએ છીએ કે ભગવાન સિવાય બીજી કોઈ વૃત્તિ જ નથી. તો મારે મારી બુદ્ધિને સમજાવવું પડે કે ભલે દેખાતું નથી પણ આ વાત સાચી છે, એને તું સ્વીકારી લે. જેમ રાજાના કુંવરે લાખ રૂપિયાની બુદ્ધિ ત્યારે દેખાતી નહોતી, પણ સ્વીકારી, પહેલો વિશ્વાસ રાખ્યો. વિશ્વાસ રાખવો પડે તો કામ થાય. તો કથા સાંભળતા પૂર્વે લેવાની વૃત્તિ, કથા થતી હોય ત્યારે એમાં વિશ્વાસ રાખીને સ્વીકારવાની વૃત્તિ, એ બે થાય. અને પછીની વાત મહારાજ કહે છે કે એના પછી કથા થઈ ગયા પછી એનો શ્રવણ, મનન અને નિધિધ્યાસ, તો સાક્ષાત્કાર થાય. સારંગપુરનું ત્રીજું વચનામૃત, એમાં મહારાજે કહ્યું કે એનું મનન, શ્રવણ પછી મનન. મનન એટલે મહારાજ શું કહે છે કે વાર્તા શ્રવણ કરી તેનો મનથી વિચાર કરવાનો કે આટલી વાત મારે ત્યાગ કરવા યોગ્ય છે અને આટલી વાત મારે ગ્રહણ કરવા યોગ્ય છે. ત્યાગ કરવા યોગ્ય એટલે કે આ મારા અંગની નથી, મને આટલી આ જરૂરી નથી, પણ આ મને ઉપયોગી છે, એટલી વાત મહારાજ કે ગ્રહણ કરી લેવી જોઈએ કે આમાંથી આટલું મને હું પામેલો છું એટલે એ મારે જરૂર નથી, પણ આ હજી મારે પામવાનું બાકી છે, અથવા આ વાત મારે જાણવાની બાકી છે, આ વાત મારે જીવનમાં ઉતારવાની બાકી છે. એ રીતે એના ઉપર મનન કે આટલી વસ્તુ મારે ઉતારવાની બાકી છે, મારે ઉપયોગી છે, મારે ગ્રહણ કરવી છે, એ રીતે એના પર મનન થાય. એના પછી મહારાજ કહે છે નિધિધ્યાસ. નિધિધ્યાસ શું? કે જે વસ્તુ નિશ્ચય કરીને મનને વિશે ગ્રહણ કરી હોય, કે કે નક્કી કર્યું હોય કે આટલું મારે ઉતારવા જેવું છે જીવન, એને રાત દિવસ સંભાળવાનો અધ્યાસ એટલે કે ટેવ. આ મારે ઉતારવી છે, આટલી કથામાંથી મારે આ એક કે આ બે વાત કે આ પાંચ વાત આટલી મારે ઉતારવી છે, એમાંથી બધું એકસાથે ના થાય તો એકાદ લઈએ, પણ ઉતારવાનો પ્રયત્ન કરીએ. જેમ રાજાના કુંવરે પ્રયોગ કર્યો, એણે પ્રયોગ કર્યો, એ નમ્યો, એ પ્રધાનના કુંવરને નમ્યો ને જેમ તેમ ના નમ્યો, રસ્તા વચ્ચે ધૂળ ઉપર પંચાંગ પ્રણામ કર્યા, આ પ્રયોગ કર્યો. તો શ્રવણ, મનન ને નિધિ ધ્યાસ, તો એનાથી એનો સાક્ષાત્કાર થાય કહેતા કે જે વાતનો જેટલો લાભ થવાનો એ આપણને થાય. આપણે અહીંયા કથા વાર્તાની વાત કરીએ છીએ એટલે આધ્યાત્મિક રીતે આપણને આનો આ લાભ થાય, આપણને મન આપણું શાંત થઈ જાય, અખંડ આનંદમાં રહેવાય, અને એનાથી પછી બીજી બાર ગમે એટલી મુશ્કેલી આવે ને એ મુશ્કેલી અસર કરે નહીં. એટલે પરિસ્થિતિ ગમે એટલી બદલાય, પણ જો સ્થિતિ થઈ હોય તો પરિસ્થિતિ છે ને એને વિચલિત કરી ના શકે. તો એ આ રવિવારની સભામાંથી થાય છે. એટલે યોગીજી મહારાજે આગ્રહ કર્યો કે પચીસ હજારનો નફો જતો કરીને રવિવારની સભામાં જવું. અત્યારે આપણા બધા માટે મોટા મોટી બાપાની કૃપા એ છે કે યોગીજી મહારાજે સ્થાપેલી રવિવારની સભાની પ્રણાલિકા અત્યારે મધ્યસ્થ કાર્યાલય દ્વારા બરાબર આપણા બધા જ કેન્દ્રોમાં, સત્સંગ કેન્દ્રોમાં ચાલે છે. રવિવાર કહીએ, ઘણી જગ્યાએ અઠવાડિક સભા, કારણ કે રવિવાર અનુકૂળ ન હોય તો કોઈક જગ્યાએ મંગળવાર થતી હોય, ગુરુવાર થતી હોય, પણ અઠવાડિક સભાનો કાર્યક્રમ આ રીતે વ્યવસ્થિત ચાલે છે. અત્યારે આ કોરોના મહામારીની તકલીફો બધી છે, એમાં માણસો ભેગા નથી થઈ શકતા, તો એમાં પણ મધ્યસ્થ કાર્યાલય આયોજન કરીને આપણને આવી રીતે સરસ મજાનું આવો કાર્યક્રમ આપણને ઝૂમ ઉપર આવી રીતે આપણને વોટ્સઅપ પર ને બધા પર આપણને આપે છે આવો રવિવારની સભાના કાર્યક્રમો. તો એ કાર્યક્રમો આટલા સરસ મળે છે, તો એમાં આ રીતે એને લેવાની વૃત્તિ, આ જ્ઞાનને પછી એને આવી રીતે બરાબર વિશ્વાસ રાખીને સ્વીકારીને પછી શ્રવણ અને મનન કરીને આ વાતને આપણા જીવનમાં ઉતારીએ અને પચીસ હજાર તો શું, લાખોનો, કરોડોનો, અબજો રૂપિયાનો લાભ એ પણ જે ન કરી શકે એટલું મોટી મનની શાંતિ, અખંડ કૃતાર્થતા, કેફ, આનંદ એ અનુભવી શકીએ એવી મહારાજ સ્વામી, pramukhaswami મહારાજ.
સુખી જીવનનો રાજમાર્ગ છે સત્સંગ. પરમ આનંદની અનુભૂતિ કરાવનાર છે સત્સંગ. સત્સંગની આવી દિવ્યતા અને ગરિમાને આપણા અંતરમાં દ્રઢીભૂત કરીને આપણે પણ સુખમય બનીએ. કહેવાયું છે કલૌ કીર્તનાથ. કળિયુગમાં કીર્તન ભક્તિ શ્રેષ્ઠ ભક્તિ છે. કીર્તન ભક્તિથી તનના અને મનના તાપ શમે છે, અંતર સુખ અને શાંતિમય બને છે. સ્વામિનારાયણીય સત્સંગ એટલે કે બીએપીએસનો સત્સંગ. બીએપીએસનો સત્સંગ એ પ્રગટનો સત્સંગ છે. એટલે જ અહીં પ્રગટ વાતો પ્રગટ વર્તમાન રે, પ્રગટ ભક્ત પ્રગટ ભગવાન રે, નથી ઉધારાની એકે વાત રે, જે જે જોઈએ તે તે સાક્ષાત રે. હા, આજે બીએપીએસ પરિવારના લાખો આબાલ વૃદ્ધ હરિભક્તો સાંસારિક અનેક વિટંબણાઓ વચ્ચે સત્સંગની સમજણરૂપી સંજીવનીથી સુખમય શાંતિમય જીવન વિતાવી રહ્યા છે. આવો સત્સંગની એ દિવ્ય અનુભૂતિ જાણીએ તેમના જ મુખે.
ને મારી સર્જન તરીકેની જિંદગી જુનાગઢ સિવિલ હોસ્પિટલથી શરૂ થઈ. હવે સર્જરી એ સબ્જેક્ટ જ એવો છે કે ચિંતાજનક હોય, સાથે સાથે એને લીધે એની ચિંતા હોય, સાથે સાથે સ્વભાવ પણ એવો હતો એક્સાઇટિંગ, એટલે કે ગુસ્સાવાળો. એને લીધે મને શારીરિક રીતે પણ એસિડિટીની તકલીફ રહેતી. એને લીધે ગુસ્સો વધે એનાથી વધારે એસિડિટી થાય. ડૉક્ટર તરીકે હું સમજતો હતો કે આ જે સ્ટ્રેસને લીધે છે, પ્રોફેશનલ સ્ટ્રેસ સાથે સાથે ગુસ્સાવાળો સ્વભાવ, પણ એની તો કોઈ દવા ના હોય. વધારે પડતું જ્યારે આવું થાય ત્યારે ઓપરેશન છોડીને પણ દવાઓ લેવી પડતી. વળી પાછા ફરી ઓપરેશન આગળ કરીએ તો પણ એમાં ગુસ્સો થઈ જાય, કોઈકની ભૂલ થાય એટલે તરત ચીપીઓ મારવાનું મન થાય ને કોઈક વાર મારી દીધો છે ઘણાને. પણ આ બધા પછી સ્ટ્રેસ વધે, ગુસ્સો વધે, કારણ કે પ્રતિભાવ પણ ખરાબ આવે ઘણીવાર. હવે ડૉક્ટર તરીકે આનો બીજો ઉપાય તો કંઈ જડતો નહોતો. એમાં ભગવાનની કૃપાથી ગોંડલ જવાનું થયું અને યોગી બાપાનો યોગ થયો અને બાપાએ નિયમિત આગ્રહ કરીને મંદિર બોલાવે, રોજ રોજ જે કથા વાર્તા સાંભળવાનું, સમજાવવાનું, આ બધું ધીરે ધીરે થતાં એમાં ખરેખર રસ પડ્યો. અને નિયમિત કથામાં આવવાથી આના શબ્દો ધીરે ધીરે ઉગવા માંડ્યા. બાપા પણ રાજી થાય એટલે વધારે રસ પડે. એમ કરતાં કરતાં વર્ષો વીતતા ગયા, એમ ધીરે ધીરે ખબર ના પડે એમ અંદરથી ગુસ્સો ધીરે ધીરે ઓગળી ગયો, જતો રહ્યો. એને લીધે શાંતિ થવા માંડી, ગુસ્સો પણ ઓછો થવા માંડ્યો, શરીરમાં પણ એસિડિટીને એ પણ ઘટવા માંડ્યું અને સ્ટ્રેસ ઓછો થવા માંડ્યો. પરિસ્થિતિ તો બહારની બદલાતી રહેતી હતી અવારનવાર, નેચરલ છે, પણ તો પણ આ શરીર જે શબ્દો સાંભળેલા હોય એ કામ કરતા હતા. આમ સીધી રીતે કદાચ દેખાય ને, પણ ચોક્કસ કથા વાર્તાના શબ્દો એ અસર કરતા જ હતા. અને એને લીધે ધીરે ધીરે ક્યારેક એવી પરિસ્થિતિ થાય ત્યારે એ શબ્દો સાંભળી આવે, સ્વામી બાપાના પ્રસંગો સાંભળી આવે, યોગી બાપાના પ્રસંગો સાંભળી આવે, અને એમ થાય કે આવું તો મોટા પુરુષો અનેકવાર જિંદગીમાં જોવા છતાંય શાંત રહ્યા છે, તો આપણે પણ રહી શકીએ જ. અત્યારે પણ પાંચસોના સ્ટાફને હેન્ડલ કરી એમાં પ્રશ્નો તો ઘણા આવતા જ હોય છે અને આવે જ છે, પણ એમાં આકળા થઈ જવાને બદલે શાંતિથી ધીરજપૂર્વક એ ઉકેલાય છે અને એવું સૂઝે છે, અને એને લીધે આ પ્રશ્નો ઉકેલવામાં મદદરૂપ થાય છે આ શબ્દો સત્સંગમાં જે સાંભળેલા હોય એ અને સંત સમાગમમાં જે સાંભળેલા હોય એને લીધે ધીરજ રહે છે અને સારી રીતે એ પ્રશ્નો ઉકેલી શકાય છે. આજે શાંતિ શારીરિક અને માનસિક થવાનું કારણ એ જ દેખાય છે કે સત્સંગમાં નિયમિત જવું, સત્સંગની સભામાં જવું, સંતોની કથા વાર્તા સાંભળવી, સંતોની સાથે સમાગમમાં રહેવું અને નિયમિત સત્સંગનું વાંચન કરવું.
મારા મિત્ર દિલીપભાઈ પટેલને લીધે હું સત્સંગમાં આવેલો. ઘણા બધા વર્ષો પહેલાં એમને મારી મુલાકાત યોગી બાપા સાથે કરાવેલી અને ત્યાર પછીની એક બે મુલાકાત પછી એમને મારી કંઠી પણ બંધાવેલી. છેલ્લા ત્રીસેક વર્ષથી સત્સંગમાં સવારની સભા અને ravisabha ભરવાનો લગભગ નિયમ. સત્સંગની જીવનમાં શું અસર પડે છે એ મારા જીવનમાં બે બનેલી બે ઘટનાઓ પરથી આપણે જોવાનો પ્રયત્ન કરીએ. તેમાં પહેલી ઘટના ઓગણીસો ને પંચાણુંમાં મને ધંધામાં ખૂબ મોટી ખોટ ગયેલી. લોખંડના તારનો મારો ધંધો, એમાં આશરે રૂપિયા દોઢ કરોડ રૂપિયાનું નુકસાન થયું.
આ નુકસાન ભરપાઈ થઈ શકે એવી મારી કોઈ પરિસ્થિતિ જ નહોતી. બે ફેક્ટરી અને એક મકાન સાથે વેચવું પડે એવી પરિસ્થિતિ, તો પણ દેવું પૂરું ન થાય. સામાન્ય સંજોગોમાં માણસ આપઘાત કરવા સિવાય બીજું કોઈ વિચાર જ ના કરી શકે. પરંતુ એ સમયે કથા વાર્તાના શબ્દો અને પૂજ્ય સંતો સાથેના સંપર્ક તથા બાપ સંતોએ બાપા સાથે પણ મુલાકાત કરાવેલી અને બાપાએ પણ આશીર્વાદ આપેલા, એટલે એના આધારે મારે હું ટકી શક્યો. અને કથા વાર્તાના શબ્દોમાંથી એવું સમજાયેલું કે જે કંઈ થાય છે તે ભગવાનની ઈચ્છાથી જ થાય છે, એની ઈચ્છા બહાર કંઈ જ બનતું નથી. આ જ પ્રમાણે બીજી ઘટના સન બે હજાર દસમાં મારો દીકરો લુસાકા જામ્બિયા ખાતે કાર એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયો. ત્યારે પણ કોઈ પણ માણસ ધીરજ ગુમાવી બેસે એવો પ્રસંગ, પણ ત્યારે પણ ત્યાંના સત્સંગીઓ, હું પોતે ત્યાં જામ્બિયા પાસપોર્ટ કે વિઝાના કારણે જઈ શકે એમ હતો નહીં, એટલે ત્યાં જામ્બિયાના સત્સંગીઓનો ફોન આવેલો અને એ સત્સંગીએ કુટુંબના માણસોની જેમ એની અંતિમ ક્રિયાની બધી વિધિ કરી. પૂજ્ય બાપાને ફોન કરી અને માને ફોન પર આશીર્વાદ આપવા માટે એમને જણાવ્યું. બાપાએ ફોન પર પણ આશીર્વાદ આપ્યા અને સંતોને કેવડાવી અને બોચાસણ પર બોલાવ્યો. બોચાસણ બોલાવીને બાપાએ આશીર્વાદ આપતા કહ્યું કે ભગવાનના ભક્તની કોઈ દિવસ અવગતિ થતી જ નથી. એક્સિડન્ટથી થાય કે બીજી કોઈ પણ રીતે મૃત્યુ થાય, એની સદગતિ જ થાય છે. તમારો દીકરો ભગવાનના ખોળામાં ધામમાં બેસી ગયો છે અને અકસ્માતથી મૃત્યુ થયું છે, એવો કોઈ કોઈ દુઃખ તમારા મનમાં લગાડવું નહીં. જીવનમાં બનેલી આ બે ઘટનાઓ પરથી, બંને ઘટનાઓમાં કથા વાર્તાના શબ્દો, પૂજ્ય સંતોનો સંપર્ક અને પૂજ્ય બાપાના આશીર્વાદ આ જો ન હોત તો શું થઈ શકે? બ્રેક વિનાની ગાડી ની ખબર એક્સિડન્ટ થાય ત્યારે જ ખબર પડે. એરબેગ ન ખુલે તો શું થાય? એક્સિડન્ટ થાય ત્યારે જ ખબર પડે. એ પ્રમાણે સત્સંગ સત્સંગ ન હોત તો મારું શું થયું હોત એની કલ્પના પણ કરવી મુશ્કેલ છે.
જે ravisabha છે એ સૌથી પહેલાં તમે એમાં જો દ્રઢતા આવો તો પછી એના પછી ઓટોમેટિક બધું તિલક ચાંદલોને બધું ઓટોમેટિક બધું આવતું જાય છે. એટલે મારી સાથે પણ લગભગ એવું જ થયું. સૌપ્રથમ તો મેં જ્યારે સંતો પાસેથી સાંભળ્યું કે યોગી બાપાએ આજ્ઞા કરી છે કે પચીસ હજારનો નફો જતો કરીને પણ તમારે ravisabha.